22 એપ્રિલનો દિવસ કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ દિવસે આ લોકોનું ભાગ્ય અચાનક ચમકી શકે છે. બાકી રહેલા કામ પૂર્ણ થશે અને નાણાકીય લાભ થવાની શક્યતા પણ છે, જેમાં વૃષભ, વૃશ્ચિક, તુલા, ધન અને સિંહ રાશિનો સમાવેશ થાય છે. 22 એપ્રિલનો દિવસ વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. તમે જે પણ નવું કાર્ય શરૂ કરો છો તેમાં સફળતાના સારા સંકેતો જોવા મળી રહ્યા છે. જો તમે કોઈ કામમાં પૈસા રોક્યા છે તો તમને તેમાં નફો મળી શકે છે. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ ભાગ્યશાળી રહેશે. ઘણા સમયથી અટકેલું કામ આજે પૂર્ણ થઈ શકે છે. ખાસ કરીને સરકારી કામકાજ અથવા કોર્ટ કેસ સંબંધિત બાબતોમાં તમને સફળતા મળી શકે છે. તુલા રાશિના જાતકો માટે 22 એપ્રિલનો દિવસ સખત મહેનતનો ફળદાયી દિવસ રહેશે. તમે તમારા કામ પર ખૂબ જ ધ્યાન કેન્દ્રિત કરશો. તમે જે પણ કામ કરશો તમને સારા પરિણામો મળશે. તમે કોઈ જૂના મિત્ર કે સંબંધીને મળી શકો છો. ધનુરાશિના જાતકો માટે આ દિવસ એક નવી શરૂઆતનું પ્રતીક છે. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ, નોકરી શોધી રહ્યા છો તો આજે તમને સારા સમાચાર મળી શકે છે. વિદેશ જવા અથવા અભ્યાસ કરવાની તકો પણ મળી શકે છે. લાંબા સમયથી પેન્ડિંગ રહેલું કોઈ પણ નિર્ણય આજે તમારા પક્ષમાં જઈ શકે છે. તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે અને કોઈ ખાસ વ્યક્તિ તમને મદદ કરવા માટે તૈયાર રહેશે. 22 એપ્રિલનો દિવસ સિંહ રાશિ માટે ખૂબ જ સુંદર રહેશે. તમે જે પણ કાર્ય પૂર્ણ આત્મવિશ્વાસ સાથે કરો છો તેમાં સફળતા નિશ્ચિત છે. આજનો દિવસ નવા રોકાણો કરવા માટે પણ સારો સમય છે. જો તમે વ્યવસાય કરો છો તો કોઈ મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે.